નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ નો સ્પેશિયલ એપિસોડ વતન ખેરાળુથી. મુદ્દો બહુ જોરદાર છે અને તમારે આ એપિસોડ છેલ્લે સુધી જોવાનો છે, કારણ કે એમાં આપણે રાષ્ટ્રીય સંપદાના જતનની પણ વાત કરવાની છે અને રાજકારણની પણ વાત કરવાની છે. તમને ખ્યાલ હશે કે 2010માં માનનીય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી એમણે ખાસ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જાહેરાત કરી હતી કે ગુજરાતમાં ગીર ક્ષેત્રમાં એશિયન લાયન ની સંખ્યા કેટલી વધી છે, જાણે કે મુખ્યમંત્રીના પ્રયાસોને કારણે એ વધી હોય એવું એમણે દેખાડવાની કોશિશ કરી. 52 સિંહ વધ્યા, એની વસ્તી ગણતરી કરાઈ અને 52 નો ઉમેરો થયો એની વસ્તીમાં. તો Narendra Modi, he was going gaga over it, હરખપદુડા થઈ ગયા. અરે narendramodi.in એ એમની પોતાની જે વેબસાઇટ છે એના ઉપર આજે છે ને એ અહેવાલ ઝળકે છે. પરંતુ 5 વર્ષમાં 555 સિંહના મૃત્યુ થાય ત્યારે મારો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉફ પણ નથી કરતો. ઇવેન્ટ મેનેજર છે. ઇવેન્ટ મેનેજમેન્ટ કરવું એ નરેન્દ્ર મોદીનો સ્વભાવ છે. હવે જો કે ઢીલા પડ્યા છે, હમણાં થોડો સમય કન્ફર્મેશન જો ન મળે ત્રીજી વખતના વડાપ્રધાન પદને તો એ સાદગી વર્તશે, કારણ કે એમની માતૃ સંસ્થા જે છે આરએસએસ એ એમનાથી ખફા છે, એમની પાર્ટીના નેતાઓ એમનાથી ખફા છે અને ગમે ત્યારે બળવો કરે એમ છે. અને બીજું, એમને બહુમતી મળી નથી એટલે બેઇજ્જતી થઈ ગઈ છે. ઉત્તર પ્રદેશમાં નાક વઢાઈ ગયું છે અને યોગી મહારાજને બ્લેમ કરવાની કોશિશમાં બુમરેંગ થયું છે. એટલે ભાઈ શ્રી અત્યારે કોઈ ફોટોગ્રાફી સેશન અથવા ઇવેન્ટ કરવા માટે જતા નથી. તમને ખ્યાલ હશે કે એમનો જન્મદિવસ 17 સપ્ટેમ્બર એ એમણે 2022માં મધ્યપ્રદેશના કુના નેશનલ પાર્કમાં મનાવ્યો. અને કઈ રીતે મનાવ્યો? એકદમ ચિત્તાનો પોશાક, એમની સાથે ટીવી ચેનલોની એન્કરો કે એન્કરો જે હતા એમાં પણ ઘણા બધા ચિત્તાના પોશાકમાં સજ્જ હતા. નામીબિયાથી 8 ચિત્તા આયાત કરવામાં આવ્યા હતા અને એ પણ મોંઘા દાટ 400 કરોડ રૂપિયા ખર્ચીને એ જે 8 ચિત્તા આયાત કરવામાં આવ્યા હતા એમાં 5 માદા ચિત્તા હતા અને 3 એ મરદ ચિત્તા હતા. પછી ફોટો સેશન થઈ ગયું. ભાઈશ્રીએ જાણે કે ચિત્તાને ત્યાં છોડ્યા અને પોતે જાણે શેર હોય એવું અખબારોએ છાપ્યું કે દેશ કા શેર એ ચિત્તા છોડે છે. કુનાના એ જંગલોમાં એમણે ચિત્તા છોડ્યા. આમ તો આ પ્રોજેક્ટ એમનો કઈ હતો નહીં, પણ ઉધારીના પ્રોજેક્ટ પોતાના નામે ચડાવી દેવા માટે નામાંતર પણ કરી દેવાની એમને ફાવટ છે. એમને જંગલોમાં ફોટોગ્રાફી કરવા જવાનો બહુ શોખ છે. આખી ને આખી હોટેલ બુક કરી નાખે છે. મૈસૂરમાં હોટેલ બુક કરી નાખી, 80 લાખ રૂપિયાનું બિલ બાકી રહ્યું. ભાઈશ્રી ત્યાં ફોટોગ્રાફી માટે ગયા હતા. મને લાગે છે કે વડાપ્રધાનનો આવો ફોટોગ્રાફીનો શોખ એ આપણને સરકારી તિજોરીને ભારે પડે, પણ એમને ક્યાં વાંધો છે? એમને તો 8,000 કરોડના 92 પ્લેન, કરોડો રૂપિયાની ગાડીઓ અને કરોડો રૂપિયાના ખર્ચે સુરક્ષા પોતાને માટે જ, બાકીના બધાની પાછી ખેંચી લઈને એ રાજકારણ ખેલે છે. પણ આ વખતે નરેન્દ્ર મોદીને એમની લંગડી સરકાર આવી ત્યારથી તંગડી ઊંચી રાખવાની કોશિશ કરે છે, પરંતુ એમની તંગડી એ ઊંચી રહેશે કે કેમ એ મોટો સવાલ છે, કારણ કે બે કાખ ગોળી ઉપર એમણે સરકાર ચલાવવાની છે. મેં કહ્યું એમ કે 2 મે 2010ના રોજ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જાહેરાત કરી હતી કે સિંહની સંખ્યા 411 થઈ ગઈ છે ગીરમાં, એશિયન લાયન. અને 2005માં આ સંખ્યા એ 359 હતી. અને 1979માં 205 હતી. 30 વર્ષમાં આટલી વૃદ્ધિ થઈ ગઈ. મુખ્યમંત્રીએ જાહેરાત કરવાની ક્યાં જરૂર હતી? આ તો ફોરેસ્ટ ઓફિસર પણ જાહેરાત કરી શકે. પણ ભાઈશ્રીને દરેક બાબતમાં યશ લેવાનો હોય છે. એ પાછા દાવો કરે છે કે 1412 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં આજે સિંહની વસાહત છે, એમાં એપ્રિલ 25, 24, 25, 26, 27ના રોજ એ સિંહની વસ્તીની ગણતરી કરવામાં આવીને 13% વસ્તી વધી. એમાં 162 ફિમેલ અને 97 મેલ. અને પાછા એમ કે છે કે દર વર્ષે 10 બાળ સિંહ એ મૃત્યુ પણ પામે છે. હવે આ દાવો એમણે કર્યો, ત્યાર પછી એમણે પોતે, નરેન્દ્ર મોદીએ જાતે પોતે ક્યારેય એમ નથી કહ્યું કે 555 સિંહના મૃત્યુ છેલ્લા 5 વર્ષમાં થયા. 5 વર્ષમાં એટલે નરેન્દ્ર મોદીના શાસનકાળ દરમિયાન દિલ્હીમાં એ શાસન કરવા માંડ્યા 2019 થી માંડીને 2023 દરમિયાન 555 સિંહના મૃત્યુ થયા, પણ નરેન્દ્ર મોદી ઉફ નથી કરતા. કુનોમાં નામીબિયાથી જે ચિત્તા લઈ આવ્યા, મોંઘા દાટ, એ ચિત્તા 50 કરોડ રૂપિયે એક ચિત્તો પડ્યો. આમ તો એ જયરામ રમેશ જ્યારે પર્યાવરણ મંત્રી હતા, જંગલ ખાતાના મંત્રી હતા કેન્દ્રમાં ડોક્ટર મનમોહન સિંહની સરકારમાં, ત્યારનો આ પ્રોજેક્ટ હતો. પરંતુ નરેન્દ્ર મોદીને જાણે કે મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું. એમનો કેપિટલ આઈ છે ને બહુ મોટો છે. અને નરેન્દ્ર મોદીની સરકારમાં એમના સિવાય બીજા કોઈ મંત્રીઓ તો છે જ નહીં. નરેન્દ્ર મોદી એકમેવ મંત્રી, પ્રધાનમંત્રી પણ એ પહેલા 10, એ તો પાછા દાવો પણ કરતા હતા. અને ઘણા બધા પત્રકાર મિત્રો, ગુજરાતના પત્રકાર મિત્રો પણ એ કહેતા કે નરેન્દ્ર મોદી પોતાને 1થી 10 સુધી પોતાનું જ નામ મૂકે અને પછી 11માં એ કોઈક બીજા. અમે ચંદ્રકાંત બક્ષીને પણ એવી આદત હતી. ચંદ્રકાંત બક્ષી 1થી 10 સુધી ચંદ્રકાંત બક્ષી, ચંદ્રકાંત બક્ષી, ચંદ્રકાંત બક્ષી, ચંદ્રકાંત બક્ષી કરે અને 11મે ક્રમે બીજું કોઈ આવે એવું. પણ એમની સરકારમાં પર્યાવરણ મંત્રી રહેલા ભૂપેન્દ્ર યાદવે 18 માર્ચ 2024 એમણે પેલા દક્ષિણ આફ્રિકાથી પણ પાછા જે લઈ આવેલા ચિત્તાઓ ઓછા, નામીબિયાથી ચિત્તા મંગાવ્યા હતા એ જાણે ઓછા હોય એમ એમનો ચિત્તા પ્રેમ, નરેન્દ્ર મોદીનો ચિત્તા પ્રેમ બહુ જ જાણીતો લાગે છે. એટલે એમણે સાઉથ આફ્રિકાથી પણ ચિત્તાઓ 12 મંગાવેલા, 8 નામીબિયાથી મંગાવેલા, 12 સાઉથ આફ્રિકાથી મંગાવેલા. જાણે કે ચિત્તા પ્રેમી મુખ્યમંત્રી પોતાને મને લાગે છે લાયન ગણાવતા હતા. હવે સિંહમાંથી શિયાળ થઈ ગયા છે અત્યારે તો, પણ એ ક્યારે પાછા છે ને વાઘ થઈ જાય એ કંઈ કહેવાય નહીં, કારણ કે એમને છે ને જ્યારે મજબૂત થઈ જાય એટલે વાઘ થઈ જાય છે. પણ આ નામીબિયાથી લાવેલા ચિત્તાઓ કે પછી સાઉથ આફ્રિકાથી લાવેલા ચિત્તાઓ, એમને પાછા બચ્ચા પણ થયા અહીંયા, પણ એમાંના ઘણા બધાના મોત થઈ ગયા, કારણ કે એ કુનો નેશનલ પાર્ક એ એમને એનું વાતાવરણ અને એમને જ્યાંથી લાવવામાં આવ્યા ત્યાંનું વાતાવરણ એ મેળ નથી ખાતું. અને 2013ના એપ્રિલ મહિનામાં સુપ્રીમ કોર્ટે ગીરના સિંહ એ આ કુનોમાં શિફ્ટ કરવા માટે આદેશ આપ્યો હતો, પણ આજ દિવસ સુધી ત્યાં સિંહને છે ને શિફ્ટ નથી કરાયા. એના વિશે તો નરેન્દ્ર મોદી મૌન સેવે છે. પણ આજે અમે કુનો નેશનલ પાર્કના એક અધિકારી સાથે વાત કરી તો અત્યારે માત્ર 20 ચિત્તા ત્યાં આગળ જીવે છે, એટલે કે જે પેલા બાળકો પેદા થયા એ સહિત. અને ભૂપેન્દ્ર યાદવે જે સંખ્યા આપી હતી એ 27ની આપી હતી સંસદમાં, લોકસભામાં, અને એ વખતે એમણે કહ્યું હતું કે 6 બચ્ચા સાઉથ આફ્રિકાની ચિત્તા જેમિનીને એણે જન્મ આપ્યો છે અને એ 6 બચ્ચાને જન્મ આપ્યો છે, એટલે કે 27 જેટલા ચિત્તા થયા હતા, પણ આજે છે ને માત્ર 20 જ છે એવો દાવો કરે છે. દાવો એટલા માટે કરે છે, અમે પૂછ્યું કે ભાઈ અમારે ચિત્તા જોવા આવવું છે, એટલે કે પરમિશન નથી. 1 જુલાઈથી 3 સપ્ટેમ્બર સુધી કુનો નેશનલ પાર્કની વિઝિટ ઉપર પણ તમે ન જઈ શકો. અમે કીધું અમારે ચિત્તા જોવા છે, એટલે કે એની કોઈ પરમિશન નથી. એટલે ખરેખર ત્યાં ચિત્તા છે કે નહીં, કે બધા ગયા નરેન્દ્ર મોદીનો જન્મદિવસ મનાવીને સ્વર્ગે સીધાવી ગયા, એ અમને હજુ શંકા છે એના વિશે. પણ નરેન્દ્ર મોદી ઇવેન્ટ મેનેજમેન્ટના માસ્ટર છે, એટલે એમણે ત્યાં આગળ છે ને એમનો જન્મદિવસ ચિત્તા છોડીને મનાવ્યો હતો. પછી એ ચિત્તા મરી જાય કે જીવે એની સાથે એમને કોઈ મતલબ નથી.
આ સિંહના મૃત્યુ આટલી મોટી સંખ્યામાં થયા, અમે મુંબઈ સમાચારની ટીમને અભિનંદન આપીએ કે એમણે સૌથી પહેલા અમારા ધ્યાને આ વાત મૂકી અને 555 જેટલા સિંહના મૃત્યુ છેલ્લા 5 વર્ષમાં થયા એવું જ્યારે મુંબઈ સમાચારના પ્રતિનિધિ એ કોમેન્ટ્રીમાં કહ્યું ત્યારે અમારા કાન સરવા થઈ ગયા અને અમે એના વિશે રિસર્ચ કરવાની ચાલુ કરી તો અમને બહુ સ્પષ્ટપણે જણાયું કે 5મી ફેબ્રુઆરી 2024ના રોજ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય રાજીવ પ્રતાપ રૂડી એમણે જે સવાલ પૂછ્યો તો લોકસભામાં, એના લિખિત જવાબમાં જે અમારી પાસે પણ છે, પર્યાવરણ રાજ્યમંત્રી અશ્વિની ચૌબે વર્ષવાર કેટલા સિંહ મરી ગયા એની વાત જણાવી હતી લોકસભાને. 2019માં 113 મૃત્યુ થયા, 2020માં 124ના મૃત્યુ થયા, 2021માં 105ના મૃત્યુ થયા, 2022માં 110ના મૃત્યુ થયા, 2023માં 103ના મૃત્યુ થયા. અને આ સિંહના મૃત્યુ કેમ થાય છે એ પણ શંકાસ્પદ છે, કારણ કે ગુજરાતના જે ફોરેસ્ટના અધિકારીઓ છે અને એમાં પણ પરપ્રાંતીય અધિકારીઓ વધારે છે, કારણ કે હિન્દી ભાષી અધિકારીઓ છે, જાણે કે IFS Indian forest service એ છે ને એ માત્ર બિન ગુજરાતીઓ માટે જ હોય એવું અમને લાગે છે. અને ગીરમાં પણ જે અધિકારીઓ છે, જે ફોરેસ્ટ IFS અધિકારીઓ છે એ હિન્દી ભાષી છે અને એ લોકો આના વિશે જે કારણો આપે છે એ કારણો પણ કંઈ બહુ ગળે ઉતરે એવા નથી. અને સિંહની સંખ્યા વધવાને કારણે સિંહ છે ને પોતાની વસાહતમાંથી, જંગલમાંથી બહાર આવે છે જ્યાં માનવ વસાહત છે, અને એને કારણે ત્યાંના ગીર પ્રદેશની અંદર જે લોકો વસે છે એ લોકોના જાન પણ જોખમમાં મુકાય છે તથા ટ્રેનની અડફેટે આવીને પણ કેટલાકના મૃત્યુ થાય છે, કેટલાક મરેલા મળી આવે છે. હમણાં જ છે ને 2 સિંહ બાળ મરેલા મળી આવ્યા, પણ આ અધિકારીઓ એમ કહે છે કે એનું પોસ્ટમોર્ટમ થાય ત્યારે ખબર પડે અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ એ જંગલ ખાતું એ ક્યારેય જાહેર કરતું નથી.
એનું કુલડીમાં ગોળ ભાંગવામાં આવે છે. આમાં શિકારીઓ કેટલા છે ને સિંહની હત્યા કરે છે એ, અથવા તો જંગલ ખાતાના અધિકારીઓ સાથે કેટલું મેળાપીપણું છે એ આપણને છે ને હજુ સમજાતું નથી, પરંતુ આ સંશોધનનો વિષય છે. આપણે જ્યારે આ પ્રાણી સંપદાની વાત કરી રહ્યા છીએ ત્યારે અને નરેન્દ્ર મોદી એમને ચિત્તાઓ વિશે, સિંહ વિશે બહુ પ્રેમ છે એવું એ દેખાડવાની કોશિશ કરે છે, પરંતુ કેરળની અંદર 2015થી 2023 દરમિયાન 800 હાથીના મૃત્યુ થયા અને એ ત્યાંના 4 એલિફન્ટ રિઝર્વના આંકડાઓ, જે સત્તાવાર આંકડાઓ જાહેર થયા છે એમાંથી આપણને મળે છે. એમાં શિકારીઓએ કેટલા હાથીને માર્યા અને નેચરલ ડેથ કેટલાના થયા અથવા તો કોઈ અડફેટે આવ્યા, વાહનોની અડફેટે આવીને કેટલાના મૃત્યુ થયા એ સંશોધનનો વિષય છે. પરંતુ ભારત સરકાર આ સંદર્ભમાં ઉદાસીન છે એ બાબતમાં અમને કહેવામાં જરાય સંકોચ થતો નથી. અને બીજું, આ વાત અમે ત્યારે કરી રહ્યા છીએ કે જ્યારે 10 ઓગસ્ટ એ વિશ્વ સિંહ દિવસ છે અને તમને જરા નવાઈ લાગશે કે એક સમયે પૃથ્વી ઉપર 30,000થી 1 લાખ જેટલા સિંહ વિહરતા હતા અને આજે આ સંખ્યા એ માંડ મેં તમને કહ્યું એ રીતે જે સરકાર આપે છે એ આંકડો એ 674નો રહ્યો છે આપણે ત્યાં. અને એ આંકડો પણ છેલ્લી વસ્તી ગણતરી 2020માં થઈ એનો આંકડો છે. એટલે અત્યારે કેટલા સિંહ છે એની સંખ્યા પણ આપણે જાણતા નથી. 2013થી વિશ્વ સિંહ દિવસ એ મનાવવામાં આવે છે દુનિયાભરમાં, પરંતુ એ વિધિ તરીકે મનાવવામાં આવે. ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી એ શાળાઓમાં આ નિમિત્તે કાર્યક્રમો યોજવા માટે આદેશો આપે છે, પરંતુ સિંહની વસ્તી વધી રહી છે કે ઘટી રહી છે અથવા તો સિંહ કેમ મરી રહ્યા છે આટલી મોટી સંખ્યામાં, અને બીજું કે માનવ વસાહતમાં કેમ આવી રહ્યા છે, એના વિશે કોઈ યોગ્ય પગલાં લેવાતા હોય એવું અમને ગુજરાત સરકાર તરફથી પણ લાગતું નથી. પણ આના વિશે પ્રજાજનોએ ખૂબ ગંભીરતાપૂર્વક વિચાર કરવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.